rajkot શહેરમાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવી. નવા ગામમાં આવેલી શક્તિ સોસાયટીમાં એક માતાએ તેની બે માસૂમ દીકરીઓને નાયલોનની દોરી વડે ગળુટૂપો આપી મોતને ઘાટ ઉતારી દીધી હતી અને ત્યારબાદ પોતે પણ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી જોવા મળી. આ બનાવની જાણ થતાં જ સ્થાનિક પોલીસનો સ્ટાફ તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને વધુ તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર શક્તિ સોસાયટીની શેરી નંબર 6માં રહેતા 32 વર્ષીય અસ્મિતાબેન જયેશભાઈ સોલંકીએ પોતાની બે દીકરીઓ 7 વર્ષની પ્રિયાંશી અને 5 વર્ષની હર્ષિતાની હત્યા નિપજાવી હતી. આ કૃત્ય કર્યા બાદ અસ્મિતાએ પણ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ત્રણેયના મૃતદેહો મળી આવ્યા છે. એક પરિવારના ત્રણ સભ્યોના કરુણ મોતને પગલે આસપાસના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને શોકનું મોજું ફરી વળ્યું હતું.
બી ડિવિઝન પોલીસ સ્ટેશનના નવા ગામમાં શક્તિ સોસાયટી છે, જેમાં જયેશભાઈ વિનોદભાઈ સોલંકી જે છે તેના ઘરમાં એમના પત્ની અસ્મિતાબેન તથા તેમની 8 વર્ષની દીકરી પ્રિયાંશી તથા બીજી એમની 5 વર્ષની દીકરી હર્ષિતા, જેઓના ફાંસો ખાધેલી હાલતમાં હાલ ઘરમાં મળી આવેલા છે. પોલીસ ઘટના સ્થળે આવેલ છે અને ત્રણે ત્રણના મૃત્યુ થયેલ છે. આગળની તપાસ માટે તમામ પોલીસ પહોંચેલી છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, પ્રાથમિક
કોઈ પ્રાથમિક કારણ સામે આવ્યું?
પ્રાથમિક કારણ હાલ હજુ કોઈ આવેલું નથી, કારણ કે હાલ ઘટના સ્થળે આવીને બધી તપાસ ચાલુ છે. રૂમ અંદરથી બંધ હતો અને અંદર રૂમની અંદર પૂરી બારીકાઈથી બધી તપાસ પણ કરવામાં આવી રહી છે. જે કારણ હશે તે અને હાલ અત્યારે ઇન્ક્વેસ્ટ પંચનામું ચાલુ છે. પંચનામું પૂર્ણ કર્યા બાદ આગળની તપાસ બીજી તેજ કરવામાં આવશે.
આ ગળા ફાંસો ખાઈને કઈ રીતના ગળા ફાંસો ખાઈને?
ગળા ખાસામાં બે દીકરીઓ છે અને પ્લાસ્ટિકની નાયલોનની દોરીથી અને અસ્મિતાબેન જાતે દુપટ્ટાથી અત્યારે હાલ ગળે ફાંસો ખાધેલાનું જણાઈ આવે છે.
સાહેબ, અન્ય કોઈ પરિવારજનો ઘરે હાજર હતા કે નહોતા?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આવીને પૂછપરછ કરતા હાલ જ્યારે બનાવ બનેલો ત્યારે ઘરે કોઈ હાજર ન હોવાનું જણાઈ આવે છે. તેમના પતિ કંઈક છકડો રિક્ષા ચલાવે છે અને મજૂરી કરે છે, એટલે હાલ પ્રાથમિક માહિતી મળેલ છે.